મહેનત કરે ખેડૂત ભાઈ, ઉનાળે વરસાદે જાય. જમીન બીજ નહીં સમજીએ તો પાક કેવી રીતે થાય? ખેડૂત ભાઈઓ, આપણે મહેનત નથી કરતા? પાક ઉગાડવા માટે જીવતોડ પરિશ્રમ નથી કરતા? તો પછી ઉપજ કેમ ઓછી મળે છે? એનો સીધો જવાબ છે, આપણે શરૂઆત ખોટી કરીએ છીએ. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર પટેલ. આપ સૌનું હાર્દિક પૂર્વક સ્વાગત કરું છું આપણા યુટ્યુબ ચેનલ ઉમાવટી કૃષિ જગતમાં. આજે આપણે જોઈ રહ્યા છીએ ઉમાવટી કૃષિ યાત્રાનો બીજો ભાગ. આ મિત્રો, આ એ જ યાત્રા છે જ્યાં ખેતીના દરેક પગથિયે મળશે સાચું માર્ગદર્શન. જમીન તૈયારીથી કરવાથી લઈને પાકના વેચાણ સુધી આપણી મહેનતને સાચા પરિણામમાં ફેરવતી દરેક માહિતી અહીં મળશે. મારો પહેલો ભાગ તમે જોયો હતો ખેડ વિશે. હવે આગળ વધીએ યાત્રાના બીજા પગથિયા તરફ, જ્યાં વાત થશે યોગ્ય બીજની પસંદગીની, જમીનનું સમયસર અને સાચું પરીક્ષણ અને ખાતરની ઉચિત વ્યવસ્થા વિશે. મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું કે યોગ્ય શરૂઆત કેવી રીતે આખી ખેતીની સફળતાની ચાવી બની શકે છે. કારણ કે જો બીજ ખરાબ હોય કે જમીન ખરાબ ન હોય તો પણ મહેનત ધૂળમાં જતી રહે છે. અહીં તમે દેશી રીતો અને આધુનિક ટેકનિકનો મજબૂત મેળ જોઈશો, કારણ કે આપણું ખેતર માત્ર જમીન નહીં, ભવિષ્ય છે. તો તૈયાર રહો, જોડાઈ જાઓ મારી સાથે ઉમાવટી કૃષિ યાત્રામાં શીખવા માટે, વિકસાવવા માટે અને આપણી ખેતીમાં સાચી ક્રાંતિ લાવવા માટે. સૌ પહેલા આપણે વાત કરીએ બીજ પસંદગીની. ખેડૂત ભાઈઓ, બીજ એ ખેતીનું હૃદય છે. જેમ ધબકતું હૃદય નહીં હોય તો શરીર મરેલું કહેવાય, એ રીતે ખરાબ બીજ હોય તો પાક પણ નિષ્ફળ થાય છે. અને બીજ પસંદગી કરતી વેળાએ ઘણી ભૂલ થતી હોય છે. તમને કોમર્શિયલ કંપની ભણાવે છે કે આ બીજ લઈ લો, બમ્પર ઉપજ થશે, પણ બીજ સ્થાનિક હવામાન, જમીન અને પાક માટે યોગ્ય હોય તેવું જોઈએ. બીજ પસંદગીમાં શું ધ્યાન રાખવું? પહેલું, તંદુરસ્ત અને બીજમાં ફૂગ ન હોય તેવું પસંદ કરવું. સ્થાનિક વિસ્તારમાં પરીક્ષિત બીજ લેવું. ઓછા સમયમાં પાક આપે એવી જાતો પસંદ કરો. બીજની પેકિંગ પર માહિતી અવશ્ય વાંચી લેવી અને એ જોવું ફૂગનાશકથી ઉપચાર થયું છે કે નહીં. આપણે જાતે પણ મીઠું પાણી ટેસ્ટ દ્વારા ઘરગથ્થુ પદ્ધતિથી પણ ટેસ્ટ કરી શકીએ છીએ. જે માટે 100 ગ્રામ મીઠું લો અને 1 લીટર પાણીમાં તેને મિક્સ કરી દો. બીજ નાખો અને જે બીજ ઉપર તરે તેને ફેંકી દેવું અને નીચે જતું રહેતું બીજ એ સારી ગુણવત્તાનું છે. ઘણા ખેડૂત ભાઈઓ આ ટેસ્ટ કરીને પૈસા બચાવ્યા છે. બીજ ઉપચાર એટલે સીડ ટ્રીટમેન્ટ. જો તમારું બીજ બીજ ઉપચાર વગરનું ખરીદ્યું છે તો તમે બીજ ઉપચાર સસ્તામાં પણ ઘરે કરી શકો છો. તેની માટે 1 કિલો બીજ લઈ લો, તેને 2-2 ગ્રામ થાયરમ અથવા કાર્બનડાઇઝિમ તેવી દવા લો, તેને સારી રીતે મિક્સ કરો. બીજને સૂકવ્યા પછી વાવો. બીમારીનો ખતરો 80% ઓછો થઈ જાય છે. હવે વાત કરીએ જમીનના તંદુરસ્તી ચેક કરવાના ટેસ્ટની. પાક માટે જમીન એ માં હોય છે. જમીન કઈ પ્રકારની છે એ જાણ્યા વગર ખાતર કે પેસ્ટિસાઇડ આપવું એટલે ડોક્ટર વગરની દવા ખાવા જેવું થાય. તમને એમ થશે કે જમીન પરીક્ષણ કરાવવું કેમ જરૂરી છે? તો તેનો ઉત્તર છે, જમીનમાં કેટલું પોષક તત્વ છે તેની સંપૂર્ણ જાણકારી મળે છે.
કયું ખાતર કેટલું આપવું, કેટલી માત્રામાં અને ચોક્કસ માર્ગ મળે છે. પાણી પોષણ ક્ષમતા, પીએચ લેવલ અને કાર્બનિક પદાર્થની માહિતી મળે છે અને અનાવશ્યક ખર્ચ બચાવી શકો છો. ઘણીવાર તો ઓછું ખાતર આપણી વધુ ઉપજ મળતી હોય છે. શરત એટલી છે કે તમે જમીનને જાણો. જમીન નમૂનો કેવી રીતે લેવો? તો પહેલું, ખેતરના 4-5 જગ્યાએથી 6-6 ઇંચ ઊંડેથી નમૂનો લો. સાફ પ્લાસ્ટિક બેગમાં ભરો. નજીકની કૃષિ યુનિવર્સિટી અથવા સોઇલ ટેસ્ટિંગ લેબમાં આપો. તમે તમારું સોઇલ હેલ્થ કાર્ડ પણ બનાવી શકો છો. સોઇલ ટેસ્ટિંગ કર્યા પછી તમે જરૂરિયાત પ્રમાણે ખાતર આપશો તો પાકના ખર્ચ ઘટશે. ભાઈઓ, આમ તો તમે સવારથી સાંજ સુધી મહેનત કરો છો, પણ જો શરૂઆત જ ખોટી હોય, બીજ જ ખરાબ હોય અને જમીન કેમ છે એ ખબર જ ન હોય તો માત્ર મહેનત કરવાથી પણ કંઈ ખાસ પરિણામ નહીં મળે. પણ હવે તમે શીખી ગયા છો યોગ્ય બીજની પસંદગી કેવી રીતે કરવી અને જમીનનું સમયસર ચોકસાઈપૂર્વક પરીક્ષણ કેમ કરવું, ઉચિત ખાતર વ્યવસ્થાપન દ્વારા પાકને જરૂરી પોષણ કઈ રીતે આપવું. આ ત્રણ મહત્વપૂર્ણ પાસાઓ તમે સાચી રીતે સંભાળી લેશો તો ખાતરી રાખો, હવે તમારું દરેક પગલાં સફળતાની તરફ જ જશે. જો ખેડૂત ભાઈઓ, આપણે આગલા વિડીયોમાં જાણીશું કે કઈ રીતે વાવણી કરવી અને તેના ફાયદા અને નુકસાન. આજ તમે શીખ્યા છો. આવી જ સાચી વાતો માટે Umavati Krushi Jagat સાથે જોડાઈ રહેવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા ખેડૂત મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.